નમસ્કાર મિત્રો, આજે હું છું રાણપુર ગામમાં, તાલુકો અને જિલ્લો રાજકોટ. રાણપુર ગામના જિજ્ઞેશભાઈ ખોયાણીના ખેતર ઉપર આજે અમે કર્તવ્ય કંપનીનું પદમા મરચું જોવા આવ્યા છે અને મારી સાથે અમારા જે વેપારી મિત્ર છે ગોપાલભાઈ કથિરિયા, મધુવન એગ્રો કુવાડવા. અને આજે જે અમે મરચી જોઈએ છે તો આપણે ગોપાલભાઈને પૂછીએ કે એમણે અત્યારે મરચીમાં જે ઓબ્ઝર્વેશન લીધું એ કરંટ સિચ્યુએશનમાં અત્યારની પરિસ્થિતિ શું છે. ઓગસ્ટ મહિનાનું પહેલું જ અઠવાડિયું છે અને ગોપાલભાઈ અને અમે બંને કર્તવ્ય કંપનીનું પદ્મ જોવા આવ્યા છે. તો ગોપાલભાઈ, શું લાગે છે મરચી?
મરચી તો આ વાતાવરણમાં બહુ સારી છે. જોકે આવી મરચી કોઈને રહી નથી આ વાતાવરણમાં. અને ઉત્પાદન આ ત્રીજી વીણી છે. અને આ મરચી આપણે કલર, ફૂટ વીણવામાં સારી છે અને ફ્રૂટ એકધારા લાગે છે, એટલે મરચી બહુ સારી છે. અને ખેડૂતોને
ગોપાલભાઈ, અત્યારે જનરલી બધા વેપારી આ જે લીલું મરચું ખરીદી કરતા હોય એમાં પોપટી કલરનું મરચું અને આ એકદમ ઝેરી ડાર્ક લીલો કલર છે, તો આ બંનેને હિસાબે આ મરચીના ભાવ ખેડૂતને વધારે સારા મળી શકે?
એવું છે, આમાં જે માંગ છે, બહારની માંગ હોય તો ત્યાં મરચું હાલતું હોય આ પ્રકારનું, તો ખેડૂતોને ભાવ સારા મળી શકે. અને આ થોડુંક ટકાઉ મરચું આવે એટલે ટ્રાન્સપોર્ટેશન માટે બહુ સારું રહે, એટલે પાંચ પૈસા ખેડૂતને કે બે રૂપિયા કિલોએ વધારે મળી શકે.
ઓકે, તો તમારી ભલામણ પણ એવી કે ભાઈ આવતી સિઝનમાં જ્યારે પણ ખેડૂતો લીલું મરચું વાવવા માટે પ્રેરાતા હોય એવા ખેડૂતો માટે, ખાસ કરીને વાંકાનેર, કુવાડવા અને ચોટીલાના જે ખેડૂતો છે એમના માટે કર્તવ્ય કંપનીનું પદમા મરચું છે એ લીલું વેચાણ માટે પણ બેસ્ટ છે. આગળ જતાં આ જ મરચું તમારે લાલ કરી અને પાવડરમાં જો લેવું હોય તો પણ ખૂબ જ સારી ગુણવત્તા સદર મધ્યમ તીખાસવાળું, મધ્યમથી લાંબુ મરચું છે, એકદમ ડાર્ક ઝેરી લીલો કલર છે. વાયરસ અત્યારે આમ જોઈએ તો આખા ખેતરની અંદર કોક જૂથ જગ્યા ઉપર કદાચ વધારે ટ્રેસ કન્ડિશન આવી તો જોવા મળે છે, બાકી ક્યાંય પણ વાયરસની અસર નથી. આટલો આટલો વરસાદ થયો છતાં પણ આની અંદર નુકસાની નથી. તો તમે પણ સૌ મિત્રો આવતી સિઝનમાં જ્યારે પણ મરચું કરવાનું થાય તો કર્તવ્ય કંપનીનું પદમા છે એ ખાસ યાદ રાખવું. હું તમને ફ્રૂટની સાથે મૂકતો જાઉં છું. આ છે એમના ફ્રૂટ. આભાર, રામ રામ.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા સત્તર છેતાલીસ સાતસો સત્યોતેર બસો બાવીસ પર ફોન કરો.